પ્રાથમિક શાળા દાસજી મહારાજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રી મુકેશભાઈ શ્રી લક્ષ્મણજી ઠાકોર અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોટ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કવિતાબેન પટેલ મુખ્ય દાતા શ્રીમતી પટેલ કુસુમબેન ભરતભાઈ તથા પરિવાર દાતાશ્રી અલ્પેશભાઈ શ્રી ભરતભાઈ શ્રી કનુભાઈ શ્રી અમૃતભાઈ ડોક્ટર શ્રી કલેક્ટરશ્રી શ્રી સૌ દાતાશ્રીઓ મંચસ્થ સૌ મહાનુભાવો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો પ્રેસ મીડિયાના મિત્રો સૌ ને મારા નમસ્કાર ગામ ગામમાં કદાચ મારે તો પેલી વખત આવવાનું થયું છે મારા માટે આનંદની ની વાત પણ પાંચ હજાર ની વસ્તી એમાંથી બે હજાર તો અમેરિકા રહો છો તમે બધા કામ સારું કે બે હાજર અમેરિકા તમે બધા રહો છો પણ આપણા તો બધાને છેલ્લું આપણું ડેસ્ટિનેશન શું તો કે કેવી આપણું ઘર ગમે ત્યાં બહાર પડતા હોઈએ પણ આપણને યાદ શું આવે તો કે કેવી આપણું ઘર આપણું ગામ અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કે કે અમેરિકામાં દસ વર્ષ રહીએ પંદર વર્ષ રહીએ પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના એટલે આનંદ ની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કસાઈ ની એટલે જે આનંદ છે તો ગામ અને ગામવાસીઓની સાથે પણ આપણે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે કઈ તકલીફ પડે એવું નથી અને છતાંય કઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે તમે લખાઈ જ દેજો આજે પૂરું તમારે હવે ગામમાં તકલીફ રહે એવું અમારે ઈચ્છતા નથી કે અમે તો તમારી મુશ્કેલી હોય અમે દૂર કરવા તૈયાર છીએ ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે જેની જોડે તમારે લિસ્ટ બનાવીને તૈયાર રાખજો તમારું જે કામ નાના નાના કામ હશે ને બજેટ આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે પૈસા તો લાગે ને દરેકમાં એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી તમારે આયોજન બદ્ધ રીતે શ્રી કે અમારા પ્રમુખ ને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો બીજું આ કામ કરી કામ ધીમે ધીમે બધા પૂરા કરી માન્ય શ્રી અને વડાપ્રધાન ના જ્યારથી તમે જોયું તો આખી વિકાસની જે રાજનીતિ શરૂ થઈ અને વિકાસની રાજનીતિ એટલે કે ભાઈ ડેવલપમેન્ટ કરવું છે લોકોની સુખાકારી માટે કામ કરવું છે તો એની માટે શું કરી શકાય કેવી રીતે કરી શકાય તમે જુઓ કે જયારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા આગાડી મુખ્યમંત્રી હતા ત્યારે ગામોમાં લાઈટ અને ખેડૂતો જાય મુખ્યમંત્રી મળવા તો એમ કે અમને ભાઈ વાળું ટાઈમે ખાલી લાઈટ આપજો વાળું ટાઈમ હવે એ લાઈટ એમણે કારણ કે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં ભાવે એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ ચોવીસ કલાક લાઈટની વ્યવસ્થા કરી ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે એનું કારણ ક્યાં છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કરી એ જ રીતે પાણીની વ્યવસ્થા ઉભી થઈ રોડ રસ્તા ઉભા થયા તો આજે સ્કૂલમાં છોકરાઓ ભણવા આવે તો સ્કૂલ બનાવીએ પહેલા એ વખતના આંકડા તમે જુઓ જયારે માન્ય વડાપ્રધાનશ્રી એ પ્રવેશોત્સવ શરૂ કર્યો ત્યારે પાંત્રીસ ટકા ડ્રોપ આઉટ રેશિયો એટલે સો છોકરા ભણાવવા મૂકો તો પાંત્રીસ ટકા તો ઘેર જ જતા ભણવા આગળ વધે જ નહીં આજે પાંત્રીસ ટકા વાળો રેશિયો બે ફાયદા થયા પહેલા તો સો એ સો ટકા નામાંકન નહોતું થતું ને એમાં પાંત્રીસ ટકા ઘેર જતા રહેતા અત્યારે સો એ સો ટકા નામાંકન કરીએ છીએ અને છતાંય ડ્રોપઆઉટ રેશિયો વન એટલે બે જેવો છે એટલે ખૂબ સારી રીતે શિક્ષણ અને શિક્ષણ પાછળ સરકારનું પણ ધ્યાન છે અને સરકારની સાથે સાથે જ્યારે આવા સ્ત્રીઓ જોડાય જનભાગીદારી અને જનભાગીદારી જ્યારે જોડાય ત્યારે વિકાસ હંમેશા બેવડાવતો હોય છે વિકાસ હંમેશા બેવડાવતો આજે શાળા અહીંયા ખૂબ સુંદર બની છે શાળાની જે પ્રવૃત્તિઓ છે એમાં ક્લાસ ગ્રીન લેન્ડસ્કેપ એટલે આખું ઘણું બધું ગ્રાઉન્ડ પણ છે ખુલ્લું ઝાડ જે કહીએ છીએ ને કે આપણે વિઝનરી લીડર તો આપણે પાણી અને પાણી વાપરવાની તો તૈયારી કરી દીધી આપણે બધાએ કે ભાઈ હવે પાણી મળે છે તો વાપરીએ તો પાણી વાપરવાની તો છૂટ જ છે પણ સાથે સાથે વરસાદનું જે પાણી આવે એ જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેની પણ વ્યવસ્થા આ સ્કૂલમાં કરવી જોઈએ અમે અમદાવાદમાં દરેક કોર્પોરેશનની બધી જ શાળાઓ વરોડામાં કોર્પોરેશનની બધી જ શાળાઓમાં જેટલું વરસાદનું પાણી ઉતરે એ બધું જ જમીનમાં જાય એ રીતની આખી વ્યવસ્થા ઊભી કરેલી છે એટલે જો અહીંયા પણ આ સ્કૂલમાં પણ એ વ્યવસ્થા જ કરવી જોઈએ ગામમાં પણ ક્યાંય કરવાની હોય તો અહીંયા તો દાતાશ્રીઓ છે ને તો અમને કહેજો અમે કોઈ કહીશું ને તમારા ત્યાં આ જે રિચાર્જિંગ બોર જેને કહીએ છીએ ઊંધા કુવા આપણે કહીએ સીધી સાદી ભાષામાં તો એ બનાવવા માટેની પણ વ્યવસ્થા તમે બધા જો ભેગા થઈને કરી શકતા હોય તો એ કરજો અમારા સુધી પહોંચાડજો અમે એ પણ બનાવવા તૈયાર છીએ એટલે તમારા ગામનું પાણી ત્યાં રહે એવી આખી ઝુંબેશ માન્ય શ્રી ઉપાડી છે આખા દેશમાં કેચ ધ રેન એટલે જેટલું પાણી વરસાદનું પડે એનું ટીપે ટીપાનો ઉપયોગ કેવી રીતે થાય એના માટેનો પ્રયત્ન છે આપણે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ બધા બોલતા હોઈએ છીએ પણ ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો પ્રયત્ન પ્રયત્ન શું તો કે કરતા ઝાડ જેટલા ઉગાડીશું એટલો જ આપણને એની અંદર ફાયદો થાય છે બીજો કોઈ રસ્તો અત્યારે હાલ તો દેખાતો નથી તો આપણા તરફથી એક એક ઝાડ જેટલી જગ્યા જ્યાં મળે ત્યાં વડાપ્રધાનશ્રી એ કીધું છે કે એક પેડ માકે નામ એટલે આપણી માતાના નામે એક ઝાડ દરેક એમાં નાના છોકરોના માતાના નામે એક ઝાડ એક પેડ માકે નામ તો એ આપણા માટે ખૂબ અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે જ્યારે આઝાદી લેવાની હતી ત્યારે આપણે બધાએ ક્યાંય મરવા જવું પડ્યું નથી તો આઝાદી પછી જે આપણે વિકસિત ભારત બનાવવું છે તો આઝાદી પછી આપણે દેશ માટે દેશ માટે શું કરી શકીએ દેશ માટે કેવી રીતે સારામાં સારું જીવી શકીએ એના માટેનો પ્રયત્ન કરવા માટે આ એક ઝાડ પણ જ્યાં જગ્યા જેની પાસે જે જગ્યા હોય ત્યાં આગળ ઉછેરીએ તો મોટો ફાયદો થાય આજે નાની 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 વાતો હોય સ્વચ્છતાની પણ આપણે આપણા સંસ્કારમાં લાવવા છે કે ભાઈ સ્વચ્છતા તો હોવી જ જોઈએ સ્વચ્છતા વગર હવે અમેરિકાવાળા વાળા જે બધાને તો ગમતું જ હશે કે ભાઈ સ્વચ્છ નહીં હોય તો નહીં ગમે અહીંયા આગળ એટલે સ્વચ્છતા માટે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ આપણા સ્વભાવમાં આવી જવું જોઈએ કે ભાઈ આપણું ગામ આપણું ફળિયું આપણી સ્કૂલ કેવી રીતે સ્વચ્છ રાખી શકીએ રેગ્યુલર સ્વચ્છ રહેવી જોઈએ એમાં કોઈ સરકાર ધ્યાન આપે કે સરકાર કંઈ કરે તો જ આપણે કરી શકીએ એવું દરેક વસ્તુમાં ન હોય શકે સરકાર પૂરતું ધ્યાન આપવા તૈયાર છે તમને જોઈતી જે પણ જરૂરિયાત હશે એ અમે પૂરી કરીશું પણ આપણે આપણા સ્વભાવમાં સ્વચ્છતા લાવવી જ પડે અને સ્વચ્છતા હશે તો જ આપણું આ બધું જે વિકાસ છે એ દીપી ઉઠશે નાના નાની વસ્તુમાં પણ આજે ભારત દેશ અને ભારત દેશમાં માન્ય શ્રીએ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ કે જે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા કેટલાય વખતથી આપણે આપણા બધા વડાપ્રધાનો પ્રયત્ન કરી રહ્યા હતા સેમી ચીપ્સ માટે હવે એ ચીપ્સ માટે દરેકે દરેક વડાપ્રધાને ભારતમાં લાવવા માટે આ ઇન્ડસ્ટ્રીઝ લાવવા માટે પ્રયત્ન કર્યા પણ એ પ્રયત્નમાં સક્સેસ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને મળ્યો અને એ અત્યારે આપણા ત્યાં આગળ ગુજરાતમાં શરૂ થયું છે એટલે જે દિશામાં જરૂરિયાત છે દેશ અને દુનિયા જે દિશામાં આગળ વધી રહી છે એના ઉપર પણ પૂરતું ધ્યાન છે રિન્યુએબલ એનર્જી હોય હાઇડ્રોજન મિશન હોય કે એવી ના વેહિકલ હોય ઇલેક્ટ્રિકલ વેહિકલ હોય બધા ઉપર પૂરતું ધ્યાન છે પણ નાની નાની વસ્તુ ઉપર પણ એટલું પૂરતું ધ્યાન છે કે ભાઈ મિશન લાઈફ આપણે દરેકે દરેક ધંધા રોજગાર રોજે રોજ વધતા જાય આપણી લાઈફ અને આપણી લાઈફમાં ધંધા રોજગારની સાથે આપણે પર્યાવરણનું પણ આપણી રોજબરોજની લાઈફમાં કેવી રીતે ધ્યાન રાખી શકીએ એના ઉપર ધ્યાન રાખી અને આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છીએ આજે આ ગામમાં એ કીધું એમ કે ભાઈ ડૉક્ટર પરિવાર અને ડૉક્ટર પરિવારે એક કરોડ એકવીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનું દાન આપી અને આ શાળા બનાવી છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને જેણે જેણે પણ આની અંદર દાન આપ્યું છે બધા દાતાઓને ખૂબ અભિનંદન આપું છું રાષ્ટ્ર નિર્માણમાં આપણો સહભાગી બન્યા છો બધા જ કારણ કે જેટલું બને એટલું છોકરા છોકરીઓ ભણશે હવેનો જમાનો શિક્ષણનો છે મહેસાણા જિલ્લાને અભિનંદન આપવા પડે એની અંદર મારી પાસે જે જાણકારી છે એની અંદર દીકરીઓનો એનરોલમેન્ટ રેશિયો મહેસાણા જિલ્લામાં નવ્વાણું પોઈન્ટ ઇઠ્યાસી એટલે દરેક દીકરી અત્યારે ભણતી થઈ ગઈ છે મહેસાણા જિલ્લામાં આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાઈ આ અને ગામમાં ફરીથી આજે ગામવાસીઓને બધાને અમારે અહીંયા આવવાનું થયું છે તો અમે અમારી જાતને પણ ધન્ય સમજીએ છીએ કે ભાઈ આજે અમને જુલાસણ ગામમાં તમે બધાએ બોલાયો અમારું માન સન્માન કર્યું આપ સૌનો આભાર અને આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એ પૂરો કરવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગુજરાત